જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. તો કેશોદ તાલુકાના ખોદર ગામના હિતેશભાઈની પત્ની બીજા સાથે ભાગી હોય અને પર્દાફાશ કર્યો. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
હાલો.
હા હા, શું કરો ભાઈ?
હે?
હાલો.
હા બોલો.
હા ભાઈ, અખોદરથી બોલું હું, કેશોદ તાલુકા, જુનાગઢ જિલ્લાનો કેશોદ તાલુકો હોય તો અખોદર ગામેથી જ બોલું હું.
કોણ બોલો?
હા, હિતેશભાઈ બોલું.
કઈ સમાજમાંથી?
હા, આહિરમાંથી, આહિર સમાજ.
બોલો ને ભાઈ.
હવે ભાઈ તમારા પાસે થોડુંક મારે જાણવું હતું.
હા.
કે મારા ભાઈના ઘરના હે ને,
હા,
મેરેજ થઈ ગયા હે ને વયા ગયા હે.
બીજે ભેગા?
હા હા, બીજા ભેગા.
કઈ સમાજનો છે?
બાવાજી છે.
ઉપાડી ગયો?
હા, ઉપાડી ગયું. હવે એમાં કેવું એમાં કેવું છે કે ભાઈ છોકરી પાછું જે મારા ભાઈના ઘરમાં હે ને એ મારા મામાની છોકરી, ટૂંકમાં ફોઈવા ભત્રીજી હતી.
આપણે આહિર. હા, એ તો આપણામાં તો મામા ફોઈમાં વરે.
હા હા, મામા ફોઈના, એટલે થોડું બધું પ્રોબ્લેમ વાળું છે તે એ ભાગી ગઈ. એ માનો કે અમારે ચોથા મહિનામાં લગ્ન થયા હતા અને પાંચમા મહિના ભાગી લીધો, છ સાત મહિના જેવું થઈ ગયું.
હા,
એટલે બધાએ બધીમાં અમે કોશિશ કરી લીધી તો એ હજી કોઈ એને નથી એનો કોઈ પતો કે નથી કાંઈ. એટલે હું કોઈ મનસુખભાઈને પૂછું આમાં હું આગળ વધાય.
પતો તમને મળી જાય અહીંયા. આ તો સોશિયલ મીડિયામાં આવે એટલે તરત જ પતો મળી જાય.
હા હા, હવે એમાં કેવું છે ભાઈ, હું તમને એક વાત કરું કે આપણે જો આવે નહીં ને જો તો આપણે હજી એવું કઈ નથી કે આપણે રાખવા નથી કે એવું કઈ નથી, આપણે રાખવાના જ છે.
હમ
આવે ને તો, નકર આપણે.
તમારા તમારા મોટા ભાઈ કે નાના ભાઈ?
મારાથી નાનો ભાઈ છે, એનું ભાઈ એનું નામ હે નગોભાઈ.
શું નામ છે?
નગો નગોભાઈ.
અરે બાપા, થાકી ગયો.
ના, એ આ છે ને એ માનો ને કે આપણે
આવું કેમ થયું? ઈ બાવાજી હારે કેમ એમ મેળે કે કેમ કરતા વહી જવાનું કારણ કઈક આપણે ઘરે સંબંધ હતો, આવતા જતા કેમ?
ના, એવું કઈ નહોતું.
તમારા ભાઈ નામ શું કીધું?
નગોભાઈ.
નગોભાઈ.
ના, હોગા, મારા પપ્પાનું નામ છે નાથાભાઈ.
પિતાજી? પિતાજી નગર
સરનેમ છે ધ્રામો ચોટિયા.
નાથાભાઈ આહિર.
આહિરા.
આપણે ક્યાં આહિર કેવો?
સોરઠિયા.
સોરઠિયા. એટલે પાછી આવી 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 જાય તો સંભાળ લેવી?
હા, આપણે સંભાળી જ લેવાની છે.
ઓકે.
પછી જો આ એનો અમારે ત્યાં રહેવું હોય તો ટૂંકમાં મામાને જો અમારે ઘરે ન રહેવું હોય તો વાંધો નહીં.
હા.
અને જો મામાને ટૂંકમાં ફૂઈવા ભત્રીજી છે એટલે એને જો એને કદાચ એના પપ્પાને વયું જવું હોય તોય છૂટ. આ તો કેવું છે કે ભાઈ આપણે સમાજ ઉપર છે કે ભાઈ એને એ બાવાજી છે.
હવે હું સાંભળી લ્યો.
હવે એનો ને આપણે કોઈ દી એનો. હા હા
નગાભાઈ નાથાભાઈ આહિર સોરઠિયા, ગામ કયું કીધું?
હા, ગામ અખોદર.
અખો
અખોદર.
અખો અખોદર.
હા, અખોદર.
તાલુકો?
તાલુકો કેશોદ.
કેશોદ. જિલ્લો?
હા, જિલ્લો જિલ્લો જુનાગઢ.
જિલ્લો જુનાગઢ. ઓકે.
હા,
હવે આ જે આ દીકરી ક્યાં ગામની છે?
ઈ હે ને સરસાલી.
કઈ?
સરસાલી સરસાલી ઈ પાછો હે ને માંગરોળ તાલુકો આવે.
સરસાલી.
હા, સરસાલી.
આ દીકરીનું નામ શું છે?
અ રાજવી.
રાજવી. રાજવીબેન. રાજવીબેન અને પપ્પાનું નામ?
નારણભાઈ.
નારણભાઈ. નારણભાઈ. અને એની હે
પીઠિયા. પીઠિયા પીઠિયા.
પીઠિયા. પીઠિયા. ફરિયાદ બરિયાદ કર્યું ક્યાંય કઈ હાલ્યું નથી?
અ ના ના, કોઈ હાલ્યું નથી. ટૂંકમાં ફરિયાદ નથી કરી હે, ટૂંકમાં અહીંયા જાણ કરી હતી.
હા, એ જાણવા ચોક કહેવાય એને.
હા હા, જાણવા જોગ. હા, એ ફરિયાદ કરી પછી ટૂંકમાં પ્રેશરે સારું આપ્યું હોય એ લોકોના અહીંથી ટૂંકમાં સમાજના આપણા આહિર સમાજના હે ને પોલીસ વાળાને દાબે સારો હતો એટલે એ લઈ ગયા એના મમ્મી પપ્પાને. તો હવે બધા એને ત્યાંથી ગામડે સરસાલી ગામમાંથી હે ને ટૂંકમાં એ ક્યાંક લાપતા જ થઈ ગયા બધા.
ઓકે. હવે હું એમ કહેતો હતો આપણે પીઠિયા એનું ગામ કયું કીધું?
હા, સરસાલી.
રહે હા, અરે સરસાલી.
હા,
સરસાલી સરસાલી. એનો તાલુકો?
તાલુકો માંગરોળ.
તાલુકો માંગરોળ. માંગરોળ. ઓકે. હવે આપણે તમે તમે બધાથી મોટા છો.
હા હા, એટલે જો મારું નામ હિતેશભાઈ.
તમારું તમારું નામ શું કીધું? હા, હિતેશભાઈ. હિતેશભાઈ નાથાભાઈ.
હા,
ફોન કરનાર. ઓકે. હવે એ થઈ ગયો. હવે આ છોકરી છોકરાના ફોટા ને એવું બધું?
હવે ફોટા હું તમને હે ને આ વોટ્સઅપમાં મોકલું તો હાલે ને?
હા. હવે નંબર બીજો હજી હું તમને પૂછું પછી આ છોકરી રાજવીબેન નારણભાઈ પીઠવા રહે, હા પીઠિયા, રહે સરસાલી, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ.
હા, પીઠિયા પીઠિયા. હા હા,
એમની આ જે બાવાજી છે એને પ્રેમ પ્રકરણ હતું કે તમારા ઘરેથી થયું હતું કે માવતરમાંથી હતું?
હા ના ના, ટૂંકમાં ગયા અહીંયા ટૂંકમાં અમે અહીંથી આપણે કેડું કરે એટલે રાંદલ કથા કરે છે ને, આપણે ટૂંકમાં લગ્ન થઈ જાય પછી આપણે મહિનો બે પછી અમારે કેવું હોય રિવાજ હોય કે ભાઈ હે ને છોકરીની ઘરે છોકરાની બે રાંદલ કથા કરે તો ત્યાં, હા લોટા તેડ્યા ત્યાં આટો દેવા ગયા ને ત્યાંથી હોય ગયા.
હે, રાંદલના લોટા થેડે. હા, પણ એટલે એના માવતર, આ જે બાવાજી છે એ ક્યાં ગામનો છે?
એ સરસાલીનો જ છે.
એટલે એના માવતરના ગામનો.
હા, માવતરના ગામનો જ છે.
તો તો ઈ છોકરી કુંવારી હશે, ત્યાંથી એને લફડું હશે.
હા હા, એવું હોવું જોઈએ.
હમ, કેમ કે ઈ તમારી બાજુના ગામનો હોય તો ઈ લગ્ન થયા પછી લફડું થયું હોય, પણ ઈ કુંવા ન્યા સરસાલી ગામનો છે એટલે ઈ છોકરી કુંવારી હોય ત્યારે એને પ્રેમ સંબંધ હોય.
હા હા હોય, હા એ સો ટકા.
હા, હવે કાયદા મુજબ એને પાછી આવી શકે એવું નથી, પણ જો કદાચ સમાધાન કરો અને ઈ છોકરાની જે કઈ ભૂલ થઈ ગઈ હોય પણ એને કોઈ ધાક ધમકી કે એવું કઈ કરવું નહીં.
હા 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 હા
હો, હા, કેમ કે એમાં શું છે કે આપણે આપણો રૂપિયો ખોટો હોય એટલે આવું બને.
બને, આ સો ટકા.
આજે કોઈ પણ આજે આપણી પત્ની હોય કે બહેન હોય, જે હોય તે.
પછી એની પછી બીજાનો મનસુખભાઈ એની હે ને એને કોર્ટ મેરેજ તો થઈ ન શકે.
ના, કોર્ટ મેરેજ નો થઈ કે મૈત્રી કરાર થાય.
હા, એટલે એટલે એની હે ને મૈત્રી કરાર કર્યા એ કાગળિયા આવી ગયા હે એના.
હા, મૈત્રી કરાર એટલે મિત્ર કરાર.
હા હા, ટૂંકમાં બે મિત્રો તરીકે રહી શકે.
ઈ જે બાવાજી છે એ ક્યાં બાવાજી છે?
એ ગોંડલિયા હે.
ગોંડલિયા. હા, એનું નામ શું છે?
ગોંડલિયા.
આ છોકરો ભગાડી ગયો એનું નામ શું છે?
છોકરાનું નામ મને તો સુધી મને ચાલો આવડતું નથી, ભૂલાઈ ગયું. એનામ કેવો હે, પ્રદીપ કે આવું નામ હે.
ખાસ ખબર નથી.
હા હા હા, નામ મને મને યાદ તો હતું પણ ભૂલાઈ ગયું હે નામ શું છે ને.
ઓકે, હાલો, એ થઈ ગયો. હવે હું એમ કઉ છું ભાઈ, આપણે હિતેશભાઈ, આ ઓડિયો વાયરલ કરવા માટે થઈને તમારી મંજૂરી છે ને?
હા
આ તમારે પછી સમાધાન કરવામાં તમે બધે સક્ષમ છો ને?
હા હા, એટલે એમાં જો હું તમને આડી એક મિનિટ હું તમને પાછો ફોને કરું. આ તમે તમે ટૂંકમાં જાણવાનું છે ને બધું કે આપણે આમાં શું કરીએ તો આપણે શું ટૂંકમાં આમાં કઈ આપણે ઓલું મળી શકે કે ન મળી શકે તમારા તરફથી?
અમારે તો આ ભાઈ જો અમારે કોઈ કાસ્ટ વિઝન છે નહીં. અહીંયા તો તમે કયો કે ભાઈ અમારે આવી રીતે થયું છે ને તમે પોતે જાહેર કરવા માંગતા હો તો લગાડી દઈએ.
હા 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 હા, તે હું તમને આડી હે ને પાછો ફોન કરું મામાને. ટૂંકમાં અમારે બધું અંદર અંદર છે ને, મામાને ફોન કરવો પડે ને કે ભાઈ આ રીતે આપણે કરવું છે. આ તો મને
હા, તો એ તો તમારે છોકરી કદાચ પાછી આવે તો તમે તમારી રીતે સમાધાન તમારે કરવું પડે. અમે તમને ખાલી આ જાહેર કરી દઈએ અને
હા હા, એ તો તમે તો આગળ તમે ઓલું કરાવી દો.
હા, બાકી પછી સમાધાન તમારી રીતે કરવાનું, કેમ કે અમે તમને કોઈને ઓળખતા હોઈએ નહીં.
હા હા, નહીં નહીં, એ હોટલ.
અમે કાયદાની ભાષામાં તમારી પાસે અત્યારે મંજૂરી લેવાનું કારણ એટલું કે તમે પોતે મંજૂરી આપો છો તો આ બધું કરાવી દઈએ, પછી સમાધાન કરવું, તેડવી ન તેડવી, એ બધી તમારી મેટર થઈ ગઈ.
હા હા હા, એવું હા તમારી જ. હા, ટૂંકમાં અમારે છે ને ભાઈ અહીંયા ટૂંકમાં રહેવા નથી દેવી, એ એ મેન પોઈન્ટ જ અમારો એ છે કે ભાઈ
એ છોકરી પાછી બી આવશે, હું તમને કહી દઉં, કેમ કે પ્રેમ છે ને એ ટૂંકો હોય છે.
હા
પ્રેમ થોડાક દી હાંચવો પછી કાંઈ ન હોય.
હા હા
નવા નવા નવ દી પછી હતા ઈ નહીં.
હા, એ ના, એ બસ એ જ વાત છે કે ભાઈ હે ને જો અમારે તેડવાની જ છે, એવું નથી કે ભાઈ હે ને અમારે નથી તેડવી.
હા હા, એટલે હું છે દીકરીની જાત છે એટલે માણસ લલચાવી ફોલાવીને આવું બધું કરતા હોય.
એટલે હું
અને સ્ત્રી જાતિ છે ફસા ફસાઈ જતી હોય તો કોઈ પણની સ્ત્રી હોય.
હા હા કરી નાખ. હા હા, એ તો પક્કા હે.
હા હા બસ.
એ તો કદાચ ચાલો ભૂલ થઈ જાય નાની ઉંમરે, કારણ કે હે એના ઓગણીસ વર્ષ થયા, ઓગણીસ કે વીસ વર્ષ થયા.
ઓકે, હવે મને તમે પૂછીને મને પાછું કાંઈ રિંગ કરો. હાલો.
ઓકે ઓકે, હાલો વાંધો નહીં. સારું, હાલો.
હા બોલો.
હા, જય દ્વારકાધીશ મનસુખભાઈ.
જય દ્વારકાધીશ.
હવે હે ને મામાને આપણે કોન્ફરન્સમાં રાખ્યા હે.
હાજી.
હા, તે એની જોડે વાત કરી લ્યો ને પેલા આપણે જે.
હા બોલો.
હાલો.
હાલો.
હા હા,
હા બોલો બોલો.
હાલો,
હા બોલો બોલો.
ઉભર એક મિનિટ. એ હે ને મામાને જરાક હોલ્ડ ઉપર લઉં.
હા
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઈન પર રહો.
બાપુને જમવાનું કહી દો, એમ અવાજ આવ્યો.
હલો.
હા નમસ્તે મનસુખ મનસુખભાઈ.
હા બોલો બોલો.
હવે અમારે ભાણેજે વાત કરી બધી કે મારી દીકરી જે આઠ મહિના પહેલા ભાગી ગઈ એની, બરોબર ને?
હા
બધી વાત તો તમારે સાંભળી લીધી.
હા હા હા
પણ હવે એમાં મેટલ એવી થાય કે જો એ છોકરીને પાછી ન આવવાનું તો એમાં શું છે કે અત્યારે લાંબો ગાળો થઈ ગયો, બરોબર?
હા.
એટલે એ તો આપણે બે કદાચ કન્ફર્મ ન જ થાય, એ કઈ એ ટૂંકમાં કહે કે ભાઈ સહી આપી દો એવી વાત આવે, એટલે ત્યાં આપણે મૂંઝાવાનું થાય ટૂંકમાં.
અમારે તો ખાલી તમારે જાહેર કરવામાં તમારી છે ઈચ્છા કે નહીં એ તમે નક્કી કરો એટલે અહીંયા તો બધું આગળ હાલે. મુદ્દો આટલો જ છે ખાલી.
ના એમાં તમે સાચા છે, મુદ્દો તો છે ને અમે જે જ્યાં લગી ઓલું ન કરીએ ને પછી આપણે હું અમે કહીએ ને ત્યાં લગી તમે બ્રેક રાખી દો, પછી નક્કી કરીને કહેશું, બરોબર?
એમાં એવું છે બાપા, અમારે તો તમે અહીંયા આજનું જ બાબત, પછી અમારી પાસે એટલું બધું આ હાચવીને ન રાખ્યું હોય મસાલો.
એવું છે, બરોબર.
હા, કેમ કે અમે પછી આ તમારી અત્યારે મેટર ચાલુ છે એટલે તમે હમણાં નંબર દ્યો એટલે ફોન કરી.
હમ હમ
હા, અને આગળ આગળ વધે, આગળ વધ્યા બાકી બીજે દિવસે તો છોકરી હમણાં લાઈનમાં આવશે.
હા બરાબર.
હા, કેમ કે તરત જ કાલે ફોન કરશે
હમ
કે ભાઈ હું ફલાણી છોકરી બોલું છું, બોલો. કેમ કે આ વિયુગી બધી બબે છોકરાની માવું પાછી વી આવ્યું છે.
હમ નહીં એ વાત મુદ્દાની છે, પણ નવા ટકા એ કે આપણે એવું થાય આમાં કે ટૂંકમાં છે ને એ છોકરી આપણે કરી ન આવવા થાય તો આપણે તો બધી ટૂંકમાં જે મહેનત કરીએ, હા, જે છોકરી માની લો કે આપણે બધી ન આવવા તૈયાર થાય તો આપણે શું કરવાનું?
શું થયું? અરે દાદા, તમે સમજતા જ નથી, પ્રેમ પ્રકરણ સક્સેસ નથી એમ કહું.
એ તો હું એ કહું છું, જો મારી વાત સાંભળો કે એક સક્સેસ નથી તો તો આપણે આ બધી કાંઈ કરવી એમ. અમે તો અમે તો લગ્ન કરાવી.
હા, એટલે ઈ એને પાછું એટલે તરત જ કાલે ફોન કરે, ફોન કરે એટલે સીધો પર્દાફાશ થઈ ગયો, માની લ્યો ને.
હમ
હા, કાલે રિંગ કરે એટલે અમારી પાસે બોલવાની જે કલા છે ને એને ન પોગી શકે કોઈ.
હા હા બરાબર.
હા, કેમ કે એમાં અમારે તરત જ તમારે બધું દૂધ ને દૂધ ને પાણી નું પાણી.
હમ એટલે અમે એક જ વાત, એક મનસુખભાઈ એક જ વાત ઉપર મૂંઝાઈએ કે માની લો કે ઇન કેસ ન જે એક જ પ્રશ્ન આવ્યો કે ન આવવાનું, એ છોકરી ન આવે તો આપણે શું કરવાનું?
એટલે ઈ
ત્યાંથી શરૂ કરીએ.
તમે મુદ્દો તમે સમજ્યા નથી હજી સાહેબ, કે આજે જે આ બાબત બને ને એમાં કોઈ એને મકાન નો દે.
હા
ઓલો ભાઈ છે ઈ, કેમ કે આમાં ફોટા હોય, ફોટા હોય એટલે એને કોઈ જગ્યાએ એને રિસ્પોન્સ ન મળે એટલે પાછી બી આવે એમ કઉ છું. કેમ કે જે માણસને ખબર નથી, આજે મારા મકાનમાં ભાડે રહીએ તો મને ખબર નથી કે આ ભાગેડું છે ખારા માણસો છે,
હમ ના ના બરાબર. નહીં એ તો એમ તો એનું ગ્રુપ એ બહુ મોટું છે.
એટલે ઓલું એને ક્યાંય જગ્યા ન મળે, જગ્યા ન મળે પછી એને બીજા બધા કે, પછી એની સાધુ સમાજમાંથી કે કારતે આવું કર્યું.
હા બરાબર.
એટલે ઈ છોકરી મારના ઓલા બીકના હિસાબે, ડરના હિસાબે પાછી આવે છે, બાકી કાયદાના હિસાબે નથી આવતી.
હા બરાબર.
ઇજ્જતના હિસાબે બાયું પાછી આવે છે. અમારા જેટલા ઓડિયો વાયરલ થયા ને એ બધામાં એની ઇજ્જતથી ઈવડાય લોકો પાસે પાછું સમાધાન કરીને મોકલી દીધું છે.
હા હા બરાબર.
હા, કેમ કે એમાં શું છે કે એને ક્યાંય મકાન ન મળે, કોઈ સારી જગ્યાએ રહેવા ન દે.
હમ
આજે બધા પછી ખબર પડે કે આ તો ઓલી છોકરી છે, એટલે તરત જ કે ઘરે વહી જા, ઘરે વહી જા, હવે આવું ન કરે. એટલે બીજે દી લગભગ લાઈનમાં જ આવી જાય. બીજી વાત કાપી નાખો.
બરાબર.
હા,
તો એક એક કામ કરો, તમે અમને સાંજના નવ સાડા નવ દસ વાગ્યા સુધીનો ટાઈમ આપો.
Okay okay okay, જી જી,
હા બસ, હા ભલે. હા.
હાલો.
હાજી,
હા મનસુખભાઈ, હવે તમને સાંજના ફોન કરું.
ઓકે.
હાલ હા હાલો, વાંધો નહીં. હારું.
બસ.
હા મનસુખભાઈ, હા આપણે અખોદરથી બોલો.
હા,
આપણે કાલ વાત કરી હતી ને તમને,
શેની?
આપણે ઓલા બેન ભાગી ગયા હતા ને
ક્યાં બેન?
તમારા પાસે બધું અખોદરથી, કેશોદ તાલુકો, જુનાગઢ જિલ્લો.
આપણે આહિર સમાજમાંથી?
હાલો. હા હા, એ સમાજમાંથી. હા
હા
હા હા, તો એ આપણે તમને કાલે કીધું, કાલે સાંજનો હું તમને ફોન કરું તો ફોન તમે ઉપાડતા નથી, એટલે આપણે એ કરવાનું જ છે હે ને.
હા, તો હવે ઈ મોકલો ફોટા ને એવું એટલે વાયરલ કરી દઈએ.
આ ફોટા તમને મેં મોકલી દીધા હે.
ઓકે.
હા હા, રેડી.
હા
હા, એમાં તો આપણા જે રેકોર્ડિંગ છે એ ઓલું થાય ને, વાયરલ થાય ને?
હા હા.
હા હા, તમારી રીતના તમે કરી નાખજો. ફોટા બોટા મેં બધું કમ્પ્લીટ હે ને, કાલ સાંજનું મોકલાવી દીધું હે.
ઓકે ભાઈ, ઓકે.
હા, ને હે ને બીજા નંબરમાં એ હોય ગઈ એમાં કેવું હોય કે ભાઈ હે ને એ ભાઈ હે ને ટૂંકમાં છોકરો દારૂનો ધંધો કરે હે ને, ટૂંકમાં આનો કદાચ વેચી પણ નાખ્યો એ કંઈ નક્કી નથી એનું.
કાંઈ વાંધો નહીં, જોઈ લેવો.
હા હા, તે હાલો વાંધો નહીં, સારું હે ને, બધું તમને ફોટા મોકલાવી દીધું હે. અને.
ઓકે, પછી પાછું.